નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરાનું આભૂષણ એવી વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ અને કોમ્યુનિકેશન દ્વારા એલ્યુમનાઈ મીટ ઇત્તિહાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
અરબી ભાષામાં ઇત્તિહાદનો અર્થ મળવું થાય છે અને આ જ શીર્ષક તળે ફરી એકવાર આ ફેકલ્ટીમાંથી અભ્યાસ કરીને ઠરીઠામ થયેલ વિદ્યાર્થીઓનું રિયુનિયન થયું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, રજિસ્ટ્રાર ડોક્ટર કે એમ ચુડાસમા, ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ કોમ્યુનિકેશનના ડીન ડોક્ટર નીતિ ચોપરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી ગીત બાદ દીપ પ્રાગટ્ય કરી આ એલ્યુમનાઈ મીટને ખુલ્લી મૂકવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની આ મહત્વપૂર્ણ ફેકલ્ટીમાંથી અભ્યાસ કરીને પોતાના સ્વપ્નોને ઊંચી ઉડાન આપનાર વિદ્યાર્થીઓ માટે પણ આ ભાવુક ક્ષણ હતી, કારણ કે આ જ કેમ્પસ અને તેના હકારાત્મક અભિગમના પ્રતાપે આજે એના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દેશ અને વિદેશમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે, જે સૌ કોઈને ચાન્સેલર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આ ફેકલ્ટી જર્નલિઝમ એન્ડ કમ્યુનિકેશન એલમનાઈની મીટ છે અને મને આનંદ છે જૂના એલમનાઈને અહીંયા મળવા માટે. અમારા ફેકલ્ટીના એલમનાઈ બહુ સરસ રીતે ફેકલ્ટીનું નામ ઊંચું કર્યું છે. એમ મહત્ત્વના જગામાં એમની નિમણૂક છે. જર્નલિઝમમાં વધારે કામ કર્યું છે, તો એમ મહત્ત્વના ઇમ્પોર્ટન્ટ પેપર્સમાં આ લખવાનું કામ કરે છે. ટીવી આ બધામાં પણ આ ઉપસ્થિત છે, એટલે હું એમને અભિનંદન કરું છું. અને જર્નલિઝમ એક એવું ફેકલ્ટી છે જે જવાબદારી વધારે વધે છે, કારણ સમાજના મિરર છે. સમાજમાં શું ચાલે છે એ અમને જર્નલિઝમના થ્રુ જ ખબર પડે છે, કમ્યુનિકેશન એન્ડ જર્મન. એટલે મને પૂર્ણ વિશ્વાસ છે કે અમારા ફેકલ્ટીના જે સ્ટુડન્ટ્સ, એલમનાઈ જો બહાર છે, એ બહુ જવાબદારીથી, બહુ સત્યથી, સત્ય કહાનીની ડિપિક્શન કરે, લોકોને સારી રીતે સોશિયલ ઇવેન્ટ્સ, સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ છે, પ્રદૂષણ છે, પર્યાવરણ છે, એમની વાતો પણ કરે અને જે સમાજમાં જે સારી રીતે કે ના થાય એવો સારી આ સ્ટોરીઝ પણ બહુ જવાબદારીથી લોકો સમાન લોકોને સામે લાવે. તો એ મારી ખાસ ઈચ્છા છે અને મને વિશ્વાસ છે કે અમારા સ્ટુડન્ટ્સ આ જરૂર પૂરું પાડશે. ધન્યવાદ.
આ કાર્યક્રમમાં Faculty of Journalism and Communication દ્વારા ઇનહાઉસ પબ્લિકેશન પણ બહાર પાડવામાં આવ્યું હતું. આ એલ્યુમનાઈ મીટમાં ભાગ લેવા માટે આવેલ સૌ કોઈ માટે યુનિવર્સિટી હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી ફરી એકવાર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કેમ્પસમાં વિતાવેલો સમય જાણે જીવંત થઈ ઉઠ્યો હતો. આ બાદ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે હાલ અભ્યાસ કરી રહેલ વિદ્યાર્થીઓએ વિશેષ સંવાદ કેળવીને પોતાના ભવિષ્ય માટેના આગોતરા આયોજન અંગેની પણ માહિતી મેળવી હતી. ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ કોમ્યુનિકેશનના ડીન ડોક્ટર નીતિ ચોપરાએ Nation Plus News સાથેની ખાસ વાતચીતમાં આ મીટના આયોજનની અગત્યતા અંગેની માહિતી આપી હતી.
Faculty of Journalism and કમ્યુનિકેશનના હેડ અને ડીન તરીકે આજે મારા માટે ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો દિવસ છે. મારા બધા જ જૂના સ્ટુડન્ટ્સ આજે અહીંયા આવ્યા છે અને એમને જોઈને મને એટલો બધો આનંદ થાય છે અને એટલી બધી સંતોષની લાગણી થાય છે, કારણ કે બધા જ બહુ જ સારી રીતે ફિલ્ડમાં કામ કરે છે અને સોસાયટી અને વર્લ્ડને પણ આપણા થકી જે કહેવાનું હોય એ લોકો કહી શકી રહ્યા છે. તો એ મારા માટે ખૂબ મહત્ત્વનું છે અને હું બધાને ગુડ વિશેસ આપું છું અને thank you કહું છું કે જે પણ અમારી સાથે આમાં રહ્યા, અમને સપોર્ટ કર્યો અને આગળની જર્ની પર અમારી ખૂબ જ સારી રીતે નીકળે એના માટે હું હોપ કરું છું. Thank you.
Cameraman Navneet Parmar સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.